નમસ્કાર મિત્રો, તો આવી રહી છે નવી જોરદાર ગુજરાતી ફિલ્મ. આ ફિલ્મનું નામ છે પ્રીતનું વચન એ મોતનું કફન. આ ફિલ્મમાં હર્ષદ ઠાકોર, ઈશ્વર ઠાકોર, નેહા સુતાર, જીતુ પંડ્યા, પ્રકાશ મંડોલા જેવા ગુજરાતી અન્ય કલાકારો જોવા મળશે. આ ફિલ્મ એક ટૂંક જ સમયમાં રિલીઝ કરવામાં આવશે. આ ફિલ્મ ખૂબ જ મોટા બજેટમાં બનાવવામાં આવી છે અને આ ફિલ્મ એ ટૂંક જ સમયમાં રિલીઝ કરવામાં આવશે. આ ફિલ્મના શૂટિંગના ફોટા તમે આ વિડીયોમાં જોઈ શકો છો અને આ ફિલ્મ ખૂબ જ મોટા બજેટમાં બનાવવામાં આવી છે. ગુજરાતના અલગ અલગ જગ્યાએ આ ફિલ્મનું શૂટિંગ કરવામાં આવ્યું છે અને આ જુદા જુદા કલાકારો લેવામાં આવે છે, એટલે આ ફિલ્મ ખૂબ જ જોરદાર બનાવવામાં આવી છે તેવું આપણે કહી શકીએ. અને હર્ષદ ઠાકોરની અત્યાર સુધીની બધી જ ફિલ્મો સુપરહિટ રહી છે. આ પહેલાં પણ તેની ઘણી બધી ફિલ્મો આવી છે અને તેની બીજી ફિલ્મ અત્યારે હાલમાં રિલીઝ કરવામાં આવશે. આ ફિલ્મ પણ ખૂબ જ મોટા બજેટમાં બનાવવામાં આવી છે, તો આ ફિલ્મ સુપરહિટ જશે તેવું આપણે કહી શકીએ. આ ફિલ્મ પ્રીતનું વચન એ મોતનું કફન તેવું નામ આપવામાં આવ્યું છે અને નેહા સુતાર એ હિરોઈનમાં લેવામાં આવી છે. તે જ રીતે બીજા અન્ય કલાકારો ઈશ્વર ઠાકોર પણ લેવામાં આવે છે. તો આ ફિલ્મ ટૂંક જ સમયમાં રિલીઝ કરવામાં આવશે, તો આ ફિલ્મને જોવાનું ભૂલતા નહીં. અને આ ફિલ્મ ટૂંક જ સમયમાં રિલીઝ કરવામાં આવશે, તો આ ફિલ્મને જોવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો પસંદ આવે વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને અમારી ચેનલ પર સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.